નમસ્કાર મિત્રો, મારા યુટ્યુબના ચાહક મિત્રો અને યુટ્યુબની મારી ફેમિલી, જેટલા લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે એ બધા મારા ફેમિલી બરોબર છે. મારું એક કુટુંબ કહેવાય કે મારા 5300 સબસ્ક્રાઈબર થઈ ચૂક્યા છે. તો તમે અને મેં તમામ, કોઈ મારા ભાઈ હશે, કોઈ મારા કાકા હશે, કોઈ મારા વડીલ હશે, કોઈ મારી બહેન હશે, કોઈ મારી મા હશે, તો તમામને આ દેશી ગુજ્જુ વિનુ ઠાકોરના રામ રામ લઈને આવ્યો છું. આપણે કૂતરી વિશે થોડોક વિડીયો અને મજા આવશે. વિડીયો પૂરેપૂરો જોજો. બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારો વિડીયો સાથ સપોર્ટ આપીને પૂરેપૂરો જુઓ તો તમારો ભાઈ આગળ જાશે થોડો ઘણો અને થોડી ઘણી પ્રગતિ કરશે. તો ખુશ રહેજો, મજા કરજો. સૌને માતાજી બહુ સુખ આપે, બહુ શાંતિ આપે એવી પ્રાર્થના. તો મિત્રો, શરૂઆત કરવાની છે આપણે કીર્તિ કૂતરી વિશે થોડી ઘણી ચર્ચા કરવાની છે. મજા આવશે, સાંભળજો, બન્યા રહેજો વિડીયોની અંદર. તો મિત્રો, અગાઉ મેં વિડીયો એક મોકલ્યો હતો 2 દિવસ પહેલાં કે કૂતરી પહેલાં તો ત્રિવેણી સંગમમાં પાપ ધોવા ગયા, નદીની અંદર નાયા, ડૂબકીઓ લગાવી, તોય પણ પાપ ધોવરાણું નહીં. કોઈ અમને પાપ ધોવાનું નથી, એ તો તમને ને મને બધાને ખબર છે. તો એમાં એવું છે કે મિત્રો, અહીંયાથી આવ્યા, વળી એમને લાઈવ કરવાનું ચાલુ કર્યું, ખજૂરભાઈ વિશે બે ફાર્મ બોલવાનું ચાલુ કર્યું. પણ એ છતાંય પોતાને એમાં વેળા વળીને એમને એક નવી યુટ્યુબની અંદર એક ચેનલ બનાવી, જે એમનો જૂનો પ્રેમી હોય કે મિત્ર હોય, ગમે એ હોય, તે એમના હારે એક ઇન્ટરવ્યૂ પોડકાસ્ટ કર્યું. એની અંદર પોતે એમ કીધું કે મને આમ ને તેમ ને થોડી ઘણી ડરી ગઈ હોય એવું તો લાગે છે. હા, બહુ, કારણ કે એમને ખબર પડી ગઈ છે કે ગુજરાતની અંદર હું એકલી નથી, ખાવા જો બેઠા છે, એટલે જવાબ તો બધાનો મળી ચૂક્યો છે એમને. તો મિત્રો, એમાં એવું હતું કે પોતે હમણે પહાડોની અંદર ગયા હતા તપસ્યા કરવા. તમને આ વિડીયામાં જોઈ લો, ગયા હતા. તો મિત્રો, જુઓ વિડીયામાં કેવી તપસ્યા કરી રહ્યા હતા, તમે જોયું. એટલે તપસ્યા કરવા ગયા ને એવું પોતે સાબિત કરવા માગે છે કે હું એક ધાર્મિક વ્યક્તિ છું ને ફલાણું ઢેકણું. તો મિત્રો, પહેલી વાત તો એ કે ધાર્મિક વ્યક્તિ હોય એ કોઈના વિશે કોઈ ખરાબ બોલે નહીં, કોઈને બદનામ કરે નહીં. પણ આ એક નંબરની હડકાઈ છે, કૂતરી છે, હડકવા જે કૂતરીને હાલે ને એ ટાઈપની વ્યક્તિ છે. તો એમને એમ થયું કે હું આ માણસને બદનામ કરું તો હું બહુ ફેમસ થઈ જાઉં, મારી ક્રેડિટ વધે. પણ એવું ના બન્યું, પોતાની ક્રેડિટ પણ ખોઈ બેઠા. પછી ક્રેડિટ ખોઈ બેઠા એ તો અલગ વાત છે, પણ અમને ઘડીક પાગલ વેળા કરશે, ઘડીક દારૂ પીવાના વિડીયા મોકલશે, દારૂ પીશે, આવા બધા વિડીયા મોકલે અને લોકોને ગુમરાહ કરે. સારા માણસ વિશે ખોટું ખોટું બોલે અને લોકોને ગુમરાહ કરે.
પણ પબ્લિક કોઈ ગોડી નથી અને કોઈ દર્શક મિત્રો પણ કોઈ ગોડા નથી કે કોઈની વાતમાં આવી જાય. હવે જ્યારે તપસ્યા કરતા હતા અને અચાનક તપસ્યામાંથી ઊભો થયા અને ખજૂરભાઈ વિશે આડા હળવું પાછા બોલવા માંડ્યા. બોલ, તમે જુઓ, ખાલી આ વિડીયો જુઓ.
ભંગારે ગળામાં પહેરી છે ઢગલો એક રુદ્રાક્ષની માળા, પણ એના કામ છે કાળા.
હવે કૂતરી, હાલ તરત તો ઓલા તારા છેડે જે પહાડ દેખાય રહ્યો એના ઉપર હાલ તો તપસ્યા કરતી હતી આમ લીન થઈને, અને તપસ્યામાંથી ઉઠી એવી પાછી આ તારી ચેડે ઓલી તૂટી ગયેલી કાર રહી ને, તૂટી ગયેલી આ ભંગાર ખટારો પડ્યો તારા પગમાં, એ તો જોઈ પેલું. ખજૂરભાઈ તો ભલે રુદ્રાક્ષની માળા પહેરતા હોય, ખજૂરભાઈ તો શેઠથી પહેરે છે રુદ્રાક્ષની માળા, કારણ કે એ ભગવાન છે ને ભગવાનના જ ગળામાં રુદ્રાક્ષની માળા શોભે. સમજી હલકી? તારા જેવી કૂતરી એના ગળામાં ના શોભે. જ્યાં તો તમે કુંભના મેળામાં આટલી ઢગલા માળા એવું પહેરીને, હાથે પહેરીને, પણ કોઈ તમારું ભલું થયું નહીં, કોઈ આશીર્વાદ મળ્યા નહીં. અને ખજૂરભાઈના કામ કાળા નથી રોંડ કૂતરી, એકદમ ધોળા પાવડર જેવા છે ધોળા. બાપલ્યો ગુજરાતમાં ભર બજારે નેહરે ને તો ભીડ જોમે ને, હોહરું નેહરવું હોય તો કાઠું પડી જાય એટલી તો ભીડ જોમે છે, ખબર છે? અને તું નીકળે તારો પડછાયો કોઈ પડવા નહીં દેતા તારા કોઈના ઉપર. હા, તારો પડછાયો લે ને તો આ પડશેટ આવે, આ પડશેટ કૂતરી ભંગાર ને આ ના, તું ભંગારની પેટની છે, એક નંબરની ભંગાર છે તું. બીજું બોલ.
તારા કાળા કામ, જે ગરીબોના હકના પૈસા ગરીબો પાસે પહોંચવા પડે ને, ઈ પૈસા દાન ચોર તું ખાઈ ગયો છું.
ગરીબોના પૈસા ખજૂરભાઈ ગરીબોમાં જ વાપરેલા છે હો, તારે કોઈ ભહવાની જરૂર નથી કૂતરી. તને એમ છે કે હું બદનામ કરવાનું, બ્લેકમેલ કરવાની કોશિશ કરું એટલે થોડા ઘણા મને ખીચા આલે, એ વાત ભૂલી જાજે. એક પાયલીએ ભાળવાની નહીં હો. બાકી જ્યાં પંગો લેતા હોય ને અહીંયા લખો. કોઈ આમ નહીં હોતા મોટા બુટલેગરો એવાનું નામ લે તો કોઈક પૈસા મળે, તારું કોઈક ઠકાણું પડે. ઓય, ખજૂરભાઈનું નામ ના લેવાય, એ ગરીબોના હકના પૈસા ગરીબોમાં જ વાપરેલા છે. એક ગરીબનું ઘર બનાવો ને રૂપિયા 5 લાખ કાઢવાના હોય, 5થી 6 લાખ રૂપિયા ખર્ચો થાય. હા, યુટ્યુબમાં કમાણી કેટલી આવી આવીને આવે હે? 10,000 લોકો જુએ તો નેટ 100-200 રૂપિયા, ઘણા નહીં તો બીજા રૂપિયા ચોથી લાવતા હશે? દાન આવતું હોય, ફંડ આવતું હોય તો વાપરેલા છે, દુનિયાને બધું જોવાશે. હા, ખજૂરભાઈ ખાઈ ગયા એવું છે જ નહીં. એક રૂપિયો ના ખાય, ભગવાનનો માણસ છે ને હાસો માણસ છે, એક રૂપિયો ના ખાય કૂતરી. એ તો મારો ભગવાન હે ને ગરીબોના ઘર બનાવેલો છે ને પૈસા એમ જ વાપરેલો છે હો. હવે બીજું બોલજે.
किसी को छोड़ेगा नहीं छोड़ेगा, દાન ચોર તારી પણ આવી હાલત થવાની છે. એની પહેલા પણ ભંગાર આવી હતી ને તારે આવો જ પડ્યો તો, અને ભંગાર તારા હાથ આવા જ થવાની છે કમો.
એ તે તારા મોઢે બહુ હાસી વાત કરી કે કાળ કિસી કો છોડેગા નહીં. તને નહીં છોડે, તારો કાળ છે ને તને જ નહીં છોડે. હા, તું બધાનું ખોટું કરે ને ભગવાન તને નહીં છોડે. અને ભગવાન જેવા માણસનું તે નામ લીધું છે ને, એની ઓગળી કરી છે ને, પણ તારું તો આ દુનિયામાં તો તને મોક્ષ મળવો બહુ મુશ્કેલ છે હો. હા, લસીન રાખ લસીન. જો તને તો મૂર્તિઓ નહીં મળવાનો. એક મૂર્તિઓ મેં ગોતીને આલ્યો હતો, પણ તને શિખર ગમ્યો કે ના ગમ્યો ભગવાન જાણે. પણ હવે એનાથી સારો ચાં ગોતવા દઉં કે હો. બાકી તું એમ કે ને કે હું એકલી જ બે ફાટ છું, તો એ વાત ભૂલી જાય. ખજૂરભાઈના જ સમર્થનમાં છે ને ખજૂરભાઈની જય, 1000 વાર જય. અને તારો તો સત્યનાશ થાજુ. હા હા, મારા દિલ આમ જેટલા દુભાય છે, તું ખજૂરભાઈને બદનામ કરે છે ને, મને જેટલી ઠેસ પહોંચે છે ખબર છે? એ તું તો તને ક્યાં ખબર છે? તું હજુ તું નેકળ તો ખરી, આમ ખબર પડે તને. પબ્લિકના મંતવ્ય આમ મન જાણવાની કોશિશ તો કર કે પબ્લિક શું વાત કરવા માગે છે. હા, સભા બોલાય એકવાર, ખાલી મોટી સભા બોલાય અને પછી તું સભામાં પબ્લિકને પૂછ કે કોણ સાચું ને કોણ ખોટું છે, એટલે તને જવાબ મળી જશે હો. બોલ આગળ.
<laughs> करम किसी को छोड़ेगा नहीं दान चोर, करम किसी को छोड़ेगा नहीं. <laughs>
એ આ લે લે, ઓનું તો સટકી ગયું. મિત્રો જોજો તમે, આ જોજો આ કેવા ખેલ કરે છે. આવા ખેલ કોણ કરે? હાવ સટકી ગયું હોય ને પાગલ કેવા ખેલ કરે. હાવ ભોંડી, એક નંબરની ભોંડી લાગે છે. તારા ખેલ જોવાની તો એવી મજા આવે છે ને, આમ ખુશ થઈ જાય હો દિલ. આવા આવા પાગલ વેડા કરે ને તાર તો જબર મજા આવે જોવાની. અને તું આવીને આવી પાગલ થઈને ફરજું. હવ તારું મગજ ચક્રમ. જો મારી બધું આ છે. તો મિત્રો મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. મજા આવશે. આગળ મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા માગું. જય દ્વારકાધીશ, જય માતાજી.